અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા કૃત્રિમ જળકુંડમાં પાંચ દિવસમાં એક હજાર ચારસો ને વીસ જેટલા શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ પાસે તૈયાર કરવામાં આવેલ બે જેટલા કૃત્રિમ કુંડમાં પાંચમા દિવસે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દર વર્ષે Ankleshwar ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ ઓથોરિટી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીના ઈએસઆઈસી હોસ્પિટલની સામે ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને પર્યાવરણનું જતન થાય તે માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવે છે. ગત વર્ષે બે હજાર એકસો ને ચુમ્મોતેર જેટલી નાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે ગણેશજીની પ્રતિમાઓની સ્થાપનાને ધ્યાનમાં રાખીને બે જેટલા કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે, જે કુંડમાં વધુમાં વધુ પાંચ ફૂટ ઊંચી મૂર્તિનું વિસર્જનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગણેશ ભક્તોએ પોતાના ઘરે શ્રીજીની સ્થાપના કરી હતી, જે મૂર્તિઓનો દોઢ અને પાંચમા દિવસ સુધીમાં એક હજાર ચારસો ને વીસ વિઘ્નહર્તાની મૂર્તિઓનું વિસર્જન આ કૃત્રિમ કુંડમાં કરવામાં આવ્યું છે. પાંચમા દિવસે ગણેશ ભક્તોએ ગણેશજીની મૂર્તિઓનો પૂજન અર્ચન કરીને વાજતે ગાજતે શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે નોટિફાઈડ ડીપીએમસી ફાયર વિભાગના જવાનો દ્વારા આ બંને કુંડમાં ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે ખડે પગે ટીમો તૈનાત કરવામાં આવી હતી.
Ankleshwar નોટિફાઈડ વિસ્તાર દ્વારા નોટિફાઈડ વિસ્તારમાં હાઉસિંગ કોલોનીમાં ઈએસઆઈસી હોસ્પિટલની બાજુમાં અમે એક કૃત્રિમ કુંડ ગણપતિ વિસર્જન માટે બનાવેલ છે, જેમાં ગયા વર્ષે એકવીસો પંચોતેર જેટલી ગણેશજીની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલું હતું. જેના અનુસંધાને આ વર્ષે અમારે પાંચ દિવસમાં ચૌદસો ને પચાસ મૂર્તિનું વિસર્જન ઓલરેડી થઈ ચૂકેલું છે અને હજુ બી અમને એવું લાગે છે કે હજી બી ઘણા બધા ગણેશ ગણેશ વિસર્જન પાંચ સાતમા દિવસે, દસમા, અગિયારમા દિવસે આવશે. તો એને એને તકેદારીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે અમે પૂર્ણ તૈયારી સાથે નોટિફાઈડ વિસ્તાર દ્વારા અમારા ફાયર ઓફિસરના સ્ટાફ, મૂર્તિ આવે એટલે એ લોકો પૂજા કરે છે, પૂજા કર્યા પછી અમારો સ્ટાફ જ એનું વિસર્જન કરે, જેથી કરી કોઈ અનિચ્છનીય બનાવ ના બને. એના હિસાબે એના હિસાબે અમને સરળતા રહે છે કે કોઈ ગીર્દીમાં કોઈ ભાગદોડ ના થાય એના માટે અમે અમારા નોટિફાઈડનો સ્ટાફ બી હાજર હોય છે, સિક્યુરિટી હોય છે અને પોલીસ સ્ટાફની બી અમે મદદ લઈએ છીએ. જેના અનુસંધાને નોટિફાઈડ વિસ્તાર દ્વારા હાઉસિંગ કોલોનીમાં અમને ઘણો બધો સાથ અને સહકાર મળી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીમાંથી ઘણી જગ્યાએ ગણપતિના જે પૂજન થાય છે એ લોકો બી એ લોકો સાથ સહકાર આપે છે અને અમે પાંચ ફૂટથી મોટી મૂર્તિ અમે વિસર્જન કરતા નથી, પણ ઇનકેસ એકાદ ફૂટ આગળ હોય તો અમે વિસર્જન માટે અમે લઈ લઈએ છીએ. એટલે અમે કોઈને એવું બાકી નદી નાળામાં જવા માટે અમે બહુ આગ્રહ કરતા નથી, જેથી કરીને સરળતાપૂર્વક આપણું ગણપતિનું વિસર્જન આ પર્વ સલામત રીતે ઉજવી શકાય.